નગર તેમજ તાલુકા પંથકની અંદર કે જે રીતે 15 દિવસ વરસાદે વિરામ લીધો હતો અને જે રીતે અસહ્ય બફારામાં લોકો ત્રાહિમામ પુકારી ઉઠી થયા હતા અને જે બફારાની અંદર શેકાઈ રહ્યા હતા અને જે રીતે મોસમ વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ભારેથી અતિ ભારે વરસાદની, જેને લઈ કરજણ નગર તેમજ તાલુકા પંથકની અંદર વહેલી સવારથી જ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થવા પામી છે. વરસાદ વરસતા વાતાવરણની અંદર ઠંડક વરસાતા નાગરિકોને ક્યાંક ને ક્યાંક અંશે બફારામાંથી રાહત મળી છે. આપ જે રીતે જોઈ રહ્યા છો કે આ કરજણ નગર જૂના બજાર વિસ્તાર નેશનલ હાઈવે નંબર 48 પાસેના દ્રશ્યો છે કે જ્યાં વરસાદ અત્યારે ધમાકેદાર વરસી રહ્યો છે અને વરસાદને લઈ કરજણ નગરની અંદર જે રીતે વાત કરવામાં આવે કે વહેલી સવારથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને નગરના જાહેર રોડો, સોસાયટી વિસ્તારમાં ઘૂંટણસમા પાણીઓ પણ ભરાવા પામ્યા છે અને એ પાણીઓને લઈ અને અવર જવર કરતા રાહદારીઓને મુશ્કેલીઓનો સામનો કરવાનો પણ વારો આવી રહ્યો છે. પરંતુ કહી શકાય કે જે રીતે 15 દિવસના વિરામ બાદ વરસાદની એન્ટ્રી થઈ છે અને વરસાદની એન્ટ્રી થતાં વાતાવરણની અંદર જે ઠંડક વરસી છે, જેને લઈને બફારાનો સામનો કરી રહ્યા નાગરિકોને બફારામાંથી મુક્તિ મળી છે. અત્યારે ભારે પવનો સાથે જે રીતે કરજણ નગરની અંદર વરસાદ વરસી રહ્યો છે, આપ જે રીતે જોઈ રહ્યા છો કે કરજણ નગર નવા જૂના બજાર વિસ્તારના સ્વામી વિવેકાનંદ તળાવ પાસેના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે મેઘ સવારી મંડરાય છે અને ભારે વરસાદ વરસી રહ્યા છે.
જે રીતે વરસાદની ગતિની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે, વહેલી સવારથી જે રીતે કરજણ નગર તેમજ તાલુકા પંથકની અંદર વરસાદની જે શરૂઆત થવા પામી છે અને જે રીતે ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે. વાત કરવામાં આવે કે છેલ્લા 15 દિવસના વિરામ બાદ જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, અહીંયા નયનરમ્ય દ્રશ્ય જોવા આપને મળી રહ્યા છે કે પક્ષીઓ પણ વરસાદને મજા માનતા જોવા મળી રહ્યા છે કે ભારે વરસાદને લઈ અને પક્ષીઓ પણ બફારાને લઈને આકુળ વ્યાકુળ હતા. તો આપ જે જે રીતે જોઈ રહ્યા છો કે પક્ષીઓ પણ વરસાદનો આનંદ માનતા જોવા મળી રહ્યા છે. બતાવવાનો પ્રયત્ન કરીશું. આપ જે રીતે જોઈ રહ્યા છો, કરજણના બધા વિસ્તારની અંદર જે રીતે વરસાદ વરસી રહ્યો છે, વહેલી સવારથી કરજણ નગર તેમજ તાલુકા પંથકની અંદર ભારે વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી હતી ભારેથી અતિ ભારે વરસાદને લઈને, એ જ રીતે વહેલી સવારથી કરજણ નગરની અંદર વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે. કહી શકાય કે જે લાંબા વિરામ બાદ વરસાદની શરૂઆત થઈ છે અને અસહ્ય બફારાનો જે નાગરિકો સામનો કરી રહ્યા હતા કે વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક અંશે રાહત જોવા મળે. આપ જે રીતે જો પક્ષીઓ પણ જે રીતે વરસાદનો લુત્ફ ઉઠાવી રહ્યા છે.